બનાસકાંઠાના મોરીખા ગામમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ. પાંચસોથી પણ વધુ ઘરોમાં દસમા દિવસે પણ પાણી યથાવત છે. એકસો પચાસથી વધુ પરિવારજનો શાળામાં રહેવા માટે મજબૂર બન્યા છે. ઘરવખરી સહિતનો સામાન પણ પાણીમાં પલળી ગયો છે, જેના કારણે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. મોરીખા ગામના ખેતરો હજુ પણ પાણીમાં ગરકાવ છે.
સાહેબ, હાલ તો અમારે જ્યાં ખાવા પીવા જોઈતું હોય તો હાલ હાલની અંદર અમારે શું લાવીને ખાવું અને ક્યાંથી લાવીને ખાવું, બરાબર?
હં હં હં
જ્યાં કેશડોલ મળે આપણને તો મને કોકા થરાદ કે ગમે એ જાય અને થોડા ઘણું ખાવાનું લઈ આવો તો મને એ છે આભાર હોય.
હં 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 હમ કેટલા ઘરો આમ બધા ડૂબમાં છે?
બધા પાંચસોથી વધુ ડૂબમાં છે અને બીજા બસોથી બહાર છે.
અત્યારે અમારા ગામની અંદર હાલથી બે હાલ છે. વસ્તીને ખાવામાં કોઈ પણ જરૂરિયાત હોય ચીજ વસ્તુ કંઈ લેવા જવાતું નથી. અત્યારે ભૂખે મરે વસ્તી. માલ માલને બહુ મોટા પ્રમાણમાં મરેલું છે. મકાન અત્યારે કમસે કમ પાંચસો ઘર અત્યારે પાણીમાં ડૂબેલા છે. તો શાળામાં સાહેબ દોઢસો જેટલા પરિવારો શાળામાં રહે છે. આ બાજુના દેથળી વિસ્તારના જે શેમાળા ક્ષેત્ર આવેલા રહ્યા એ ગામમાં ના આવી જાય, પાણી પૂરતા પ્રમાણ આવી ગયું એટલે તો અત્યારે ભાગ ચાર બાજુના ભાગમાં વેચાયેલો પડ્યો છે. એક જ શાળામાં નથી લોકો, એટલા ઘરો તો બહાર છે, શાળામાં છે હજી ઘણા બહાર છે.
બનાસકાંઠાના વાવનું મોરીખા ગામ અને મોરીખા ગામ આજે દસથી બારમા દિવસે પણ પૂરગ્રસ્ત જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ગામના હાલ બેહાલ છે. તમામ જગ્યાએ માત્ર પાણી ને પાણી જ દેખાવ દેખાઈ રહ્યું છે. દોઢસોથી વધુ પરિવારો છે તે હાલ શાળામાં આશ્રય સ્થાન લઈ રહ્યા છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો તે પ્રમાણે આખું ગામ હાલ ડૂબમાં છે. ગળાડૂબ પાણીના કારણે ક્યાંક લોકોના હાલ બેહાલ છે. ઘરવખરીને ભારે નુકસાન તો સાથે સાથે ખેતી પાકોને પણ ભારે નુકસાન થયું છે. અનેક ખેતરો હાલ બંજર બનેલા જોવા મળી રહ્યા છે. જોકે ગામના દ્રશ્યો છે, ગામના હાલ બે હાલ છે. તમામ ઘરો છે તે પાણીમાં ગરકાવ થતા ક્યાંક જે અહીંના સ્થાનિકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. હાલ તો સરકાર દ્વારા સહાય આપવાનું જાહેરાત કરી છે, પરંતુ આ સહાય હજુ સુધી ચૂકવાઈ નથી. ક્યાંક ને ક્યાંક લોકો જે સહાય ના મળતા ક્યાંક પરેશાન બન્યા છે. મહત્ત્વની વાત છે કે જે રીતે તમામે તમામ ગામ હાલ ડૂબમાં હોવાથી જો કે વાવના જે મોરીખા ગામના લોકોના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. Vasant Tirgar, A B P Asmita, Banaskantha.